રાજકોટની મુખ્ય આર.ટી.ઓ. કચેરીમાં બે મહિનાથી સરકારે SMART CARD આપ્યા નથી. જિલ્લાભરમાંથી રોજ પાંચસોથી પણ વધારે લાયસન્સ કાઢવાની કામગીરી કરવામાં આવે છે. બે મહિનાથી લોકોને SMART CARD ન મળવાથી વારંવાર આરટીઆઈ કચેરીના ફોગટના ફેરા ખાવા પડે છે.
અમારે ગવર્મેન્ટમાંથી ડ્રાઇવિંગ લાઇસન્સ SMART CARD ઘણા સમયથી, એટલે કે મે મહિનાથી સ્ટોક નથી. આજની તારીખમાં તેર આઠ તેરના રોજ ડ્રાઇવિંગ લાઇસન્સ ઇસ્યુ કરવાના SMART CARD ઓગણીસ હજાર પેન્ડિંગ છે. જે ડ્રાઇવિંગ લાઇસન્સ કોરા SMART CARD જે ગવર્મેન્ટ તરફથી જે આવે છે તે દરેક કચેરીમાં હાલ સ્ટોક ન હોવાથી driving licence smart card issue કરી શકાતા નથી.
છેલ્લા પાંચ મહિનાથી આર.ટી.ઓ. કચેરીમાં SMART CARD ન હોવાથી વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે લાયસન્સની પ્રિન્ટ આપવામાં આવે છે, પરંતુ આ કાગળ પરની પ્રિન્ટ ચોમાસા દરમિયાન ફાટી જાય છે.
મેં લાઇસન્સ રિન્યૂ કરવા માટે દોઢ મહિના પહેલાં એપ્લિકેશન કરેલી, તો અહીંયા આવીને જોયું તો મને લાઇસન્સ કાર્ડ હજી ઘરે એડ્રેસ પર મળેલું નહોતું. એટલે એકથી બે વખત હું આરટીઓની કચેરી સાહેબને રૂબરૂ મળ્યો તો સાહેબે મને એવો જવાબ આપ્યો કે લાઇસન્સના SMART CARD નથી, જેથી કરીને તમારે હાલાકી ભોગવવી પડશે. એ પર હું શર્મિંદિત છું. તો મેં કીધું હવે મારે આનો ઓપ્શન શું ગણો? રસ્તા જે જાય છે પોલીસો તો મને રોકે છે કે લાઇસન્સ નથી, પચાસ આપો, સો આપો. તો મેં સાહેબને આવીને કમ્પ્લેન કીધું. સાહેબે મને કીધું એપ્લિકેશન આપો અને આધાર પ્રૂફ આપો, જેથી કરીને તમને હું લાઇસન્સને પ્રિન્ટ આઉટ કરીને સાઇન સિગ્નલ કરી આપું. એ તમારું લાઇસન્સ જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી વેલિડ રહેશે.
રાજ્યના પરિવહન વિભાગે સ્માર્ટ કાર્ડની કામગીરી એનઆઈસી કંપનીને આપી છે. પાંચ મહિનાથી રાજકોટ આર.ટી.ઓ. કચેરીના અધિકારીઓ રાજ્યના પરિવહન વિભાગ પાસે સ્માર્ટ કાર્ડની માંગ કરી રહ્યા છે, પરંતુ હજુ સુધી રાજકોટની SMART CARD મળ્યા નથી. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે પરાક્રમસિંહ જાડેજા, V T V, રાજકોટ.